નમસ્કાર. ચાલો આજે એક મજેદાર વિષય પર વાત કરીએ. વિજ્ઞાનનું એક મોટું રહસ્ય, અને એ પણ સ્વાદની દુનિયામાંથી. તૈયાર છો ને? આજે આપણે એસિડ અને બેઝની દુનિયામાં એક ડૂબકી લગાવવા જઈ રહ્યા છીએ. એક મિનિટ માટે વિચારો, લીંબુનો રસ, દહીં, વિનેગર, આ બધું તો આપણે રોજ વાપરીએ છીએ, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ બધામાં એવું તો શું છે જે સરખું છે? કઈ એક વાત આ બધાને જોડે છે? જવાબ કદાચ જીભના ટેરવે જ છે. હા, એકદમ સાચું. જો મગજમાં ખાટો સ્વાદ શબ્દ આવ્યો હોય તો બિલકુલ સાચી દિશામાં છો. આ બધામાં એ જ તો સામ્યતા છે, એમનો ખાટો સ્વાદ. અને આ જ ખાટો સ્વાદ આપણને કેમિસ્ટ્રીના એક બહુ જ મૂળભૂત કોન્સેપ્ટ તરફ લઈ જાય છે. તો દહીં હોય, લીંબુનો રસ હોય કે પછી નારંગીનો રસ, આ બધાનો જે ખાટો સ્વાદ છે એની પાછળનું કારણ છે એસિડ. જી હા, બિલકુલ સાચું. આ ખાટો સ્વાદ જ એમની કેમિકલ ઓળખનો એક મોટો સંકેત છે. તો સવાલ એ થાય કે આ એસિડ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એવા પદાર્થો જેનો સ્વાદ ખાટો હોય. અને મજાની વાત તો એ છે કે એસિડ શબ્દ પણ લેટિન શબ્દ એકેરે પરથી આવ્યો છે, જેનો મતલબ શું થાય? અરે વાહ, બિલકુલ સાચું, ખાટું. જાણે કે એનું રહસ્ય તો એના નામમાં જ છુપાયેલું છે ને? પણ શું દરેક વસ્તુ ખાટી જ હોય છે? ના, બિલકુલ નહીં. આ દુનિયા તો જાત જાતના સ્વાદ અને સ્પર્શથી ભરેલી છે. તો ચાલો હવે એક નવી ઓળખની શોધમાં નીકળીએ અને એક બીજા રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સારું, તો એસિડ એટલે ખાટું, એ તો આપણે જાણી લીધું. પણ ખાવાનો સોડા, એનું શું? એનો સ્વાદ કેવો હોય છે? ક્યારે ચાખ્યો છે? એટલું તો પાક્કું છે કે એ ખાટો તો નથી જ. ખાવાનો સોડા એ સ્વાદમાં તુરો લાગે છે, ખાટા કરતાં તો સાવ જ અલગ. અને જો એને ક્યારેય પાણીમાં ભેળવીને આંગળીઓ વચ્ચે ઘસવાની તક મળે તો એ સાબુ જેવો ચીકણો લાગશે. છે ને એસિડ કરતાં એકદમ અલગ? અને બસ, આ જ છે આપણી બીજી ઓળખ. આવા પદાર્થોને જ કહેવાય છે બેઝ. સ્વાદે તુરા અને સ્પર્શમાં સાબુ જેવા ચીકણા. અને એમની આ પ્રકૃતિને આપણે બેઝિક કહીએ છીએ. ઓકે, તો હવે આપણી પાસે બે ઓળખ છે, એસિડ અને બેઝ, અને આપણે એમને સ્વાદ અને સ્પર્શથી ઓળખી શકીએ છીએ. પણ અહીં એક મોટી મુશ્કેલી છે. શું દુનિયાની દરેક વસ્તુને ચાખી શકાય? બિલકુલ નહીં, એ તો ખતરનાક પણ હોઈ શકે. તો પછી કોઈ પણ જોખમ વગર એમની ઓળખ કેવી રીતે કરવી? અને આ સવાલ બહુ જ જરૂરી છે. કોઈ પણ અજાણી વસ્તુને ચાખવી એ બહુ જ જોખમી સાબિત થઈ શકે છે. તો શું કોઈ એવી રીત છે, કોઈ એવી જાદુઈ રીત, જેનાથી આપણે કોઈ પણ જોખમ વગર જાણી શકીએ કે કોઈ વસ્તુ એસિડ છે કે બેઝ?
હા, બિલકુલ છે. અને અહીં જ આવે છે આપણા કેમિકલ જાસૂસ, જેને કહેવાય છે સૂચક. આ સૂચક એકદમ ગુપ્ત એજન્ટની જેમ કામ કરે છે. જેવો એ કોઈ પદાર્થના સંપર્કમાં આવે, એ તરત જ પોતાનો રંગ બદલી નાખે છે. અને બસ, એ રંગ જ આપણને જણાવી દે છે કે સામેવાળો પદાર્થ એસિડ છે કે બેઝ. છે ને કમાલ? આ પ્રક્રિયા કેટલી સરળ છે એ જોઈએ. સૌથી પહેલાં એક અજાણ્યું દ્રાવણ લો. પછી એમાં સૂચકના બસ થોડા ટીપા નાખો. અને બસ, જાદુ જુઓ, રંગ બદલાયો. બસ, એ બદલાયેલો રંગ જ એની ઓળખ છે. સિમ્પલ. અને સૌથી અદ્ભુત વાત ખબર છે કઈ છે? આ જાસૂસોને શોધવા માટે કોઈ મોટી લેબમાં જવાની જરૂર નથી. આ તો આપણી આસપાસ, આપણી પ્રકૃતિમાં જ છુપાયેલા છે. જેમ કે હળદર, લિટમસ, જે એક પ્રકારની લાઇકેનમાંથી બને છે, અને હા, જાસૂદના ફૂલની પાંખડીઓ, આ બધા જ કુદરતી સૂચક છે. મતલબ કે આપણા રસોડામાં રહેલી હળદર પણ એક કેમિકલ જાસૂસ છે. વિચાર્યું હતું ક્યારે? તો હવે જ્યારે આ રહસ્ય ખુલી ગયું છે, ત્યારે એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. વિચારો કે આપણા પોતાના રસોડામાં કે બગીચામાં બીજા કયા કુદરતી સૂચકો છુપાયેલા હોઈ શકે છે. હવે પછી જ્યારે પણ કોઈ વસ્તુનો રંગ બદલાતો દેખાય, તો યાદ રાખજો, બની શકે કે કોઈ રાસાયણિક પ્રક્રિયાનો સંકેત હોય. આ ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.